હેલો મિત્રો, દેશી બ્લોગ નામની ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. તો સરસ મજાના દિવસની શરૂઆત થઈ ગઈ છે ને આજના વિડીયોમાં હાલો હું તમને દેખાડવાની છું માહિરના મામાનું ઘર. તો આપણે આવી ગયા છીએ માહિરના મામાના ઘરે. તો જો અમારા માહિરભાઈ એના મામા હારે રમે છે અને આ છે અમારા સાહિલભાઈ, આ અમારા નાના ભાણિયાભાઈ છે અને એના પછીનો નાનો છે અમારો માહિર. તો એના મામા જો એને રમાડે છે, માહિરના મામાના ઘરે આવ્યા છે. અને અમારા આ છે જયેશભાઈ, જે તમે જાગૃતિ લાઈફ ટાઈમ નામની ચેનલમાં મોરલા ઉડાડતા જોયા છે. તો જયેશભાઈ તમારા અત્યારે મોરલા ઉડાડવાના છે અમારી લાઈવમાં. તો આપણે કોના? સાહિલભાઈના. એ અમારા સાહિલભાઈના મોરલા ઉડી જશે.
સાહિલભાઈના મોરલા ઉડી જશે, અમારે સાહિલભાઈના મોરલા ઉડી જશે, ઉડી જશે ને કયા ગામે જશે અમારે સાહિલભાઈના મોરલા.
કાંઈ વાંધો નહીં, આવતી રહો વળી. અને અહીંયા જો કંઈક મમ્મી ઘઉં સાફ કરતા હતા. આવો આવો, ઓરા ઓરા આવો. તમે ઘઉં સાફ કરતા હતા કંઈક. હા હા હા, ઘઉંની આ સાફ સફાઈ ચાલુ હતી. મમ્મી કઈ ઘરમાં ગયા લાગે તો આપણે અહીંયા પોગી ગયા છીએ. અને જો વાસણ પડ્યા છે ઉટકવાના, આપણી માટે રાખ્યા લાગે કે આપણે આવીને ઉટકી નાખ્યા. આપણે ઉટકી નાખ્યા થોડોક. અને હાલો ત્યારે અંદર આપણે જઈએ. ક્યાં ગયા? જો આપણે ઘરમાં આવી ગયા છીએ. અને વાવ, જો સરસ મજાની હાડીઓ લાવીને મૂકી લાગે છે. તો જો આપણે અહીંયા હાડીઓના થપ્પે થપ્પા પડ્યા છે, સુરતથી લઈ આવ્યા છે હાડીઓ. તો આપણે હાડીઓ ઘણી બધી લાવ્યા લાગે છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ વીસ દુ ચાલીસ ને સાઠ ને ઓ જેવી હાડીઓ છે. બહુ સરસ મજાની હાડીઓ છે. સુરતથી નવો માલ આવેલો છે. અમારો ફોન આવ્યો હતો વિશાલભાઈનો કે હાડીઓ લાવ્યો છે ને તમને ગમે એવી લઈ જાઓ. આપણે હાડી જોઈ લેવી, ગમે એવી લઈ લઈશું આમાંથી. જો અહીંયા સરસ મજાના પોસ્ટર છે. તમને કોઈને જો આમાંથી હાડીઓ ગમી જાય તો કોન્ટેક્ટ આપણે નંબર આપેલો છે, તો કોન્ટેક્ટ કરી નાખજો, બધા લઈ જજો. હાડીઓ બહુ સરસ મજાની છે. હાડીઓ પહેરતા હોય એને તો ધ્યાનમાં આવી જ જશે. મને તો જો કઈ હાડી ગમી ખબર? આ હાડી એવી મસ્ત છે. આ હાડી મને બહુ ગમી ગઈ છે. તો આપણે પછી આ હાડી લેવાની થશે. હવે લેવાની થાય ને તો આ લઈશું. અને હું જ્યારે આ હાડી પહેરું ને તો વિડીયોમાં જોજો પાછા કેવી લાગે છે, મને કહેજો કમેન્ટ. હાલો, અને આગળ હું તમને મંદિર બતાવી દઉં. અમારા ખોડિયારમાંનું મંદિર છે. તો આપણે આવીને પહેલાં દર્શન કરી લીધા છે માતાજીના. અને આ છે અમારા પિતૃદેવ, એટલે કે અમારા મોટા ભાઈ છે અને પિતૃદેવ થઈ ગયેલા છે. તો આપણે ભાઈના પણ દર્શન કરી લઈએ. અને હવે તમને રસોડું બતાવી દઈએ. અહીંયા જો ઊભું રસોડું છે આવી રીતનું કંઈક. અને અમારે તો ત્યાં નથી, પણ અહીંયા ઊભું રસોડું છે ને અમારે જો સાહિલભાઈ ને અમારા જયેશભાઈ ને પાછળ પાછળ આવે છે. અને અહીંયા એક પાછો રૂમ છે આવી રીતના. બસ એક રૂમ આવી ગયો છે. અને હવે આપણે પાછા બહાર જઈએ. તો કેવું લાગ્યું તમને ઘર, અમને વિડીયોમાં આગળ જરૂરથી કહેજો. તો મળીએ પાછા નવા વ્લોગમાં. આવજો બધાને, જય માતાજી, આવજો. ને.